જય શ્રી કૃષ્ણ મિત્રો, તમારા બધાનું મારી ચેનલ પર સ્વાગત છે. શ્રી કૃષ્ણ અને સુદામાની મિત્રતા વિશે તો બધાને ખબર હશે, પણ આજે આપણે તેમની જે સ્ટોરી છે એના વિશે વાત કરીશું. શ્રેષ્ઠ મિત્રતાની વાત નીકળે તો બધાને શ્રી કૃષ્ણ અને સુદામાની જોડી યાદ આવ્યા સિવાય રહે જ નહીં. શ્રી કૃષ્ણ અને સુદામા બંને ગુરુ સાંદીપનીના શિષ્ય હતા. ગુરુ સાંદીપનીને ત્યાં કોઈ પણ જાતના ભેદભાવ વગર બધા શિષ્યો સાથે મળી અને અભ્યાસ કરતા. ગરીબ કે તવંગરનો ભેદ તેમના આશ્રમમાં જરાય નહોતો. ગુરુ સાંદીપની કોઈ પણ ભેદભાવ રાખ્યા વગર તમામ શિષ્યોને ભણાવતા. કૃષ્ણ સુદામાની દોસ્તી ગુરુ સાંદીપનીના આશ્રમમાં જ થઈ. દોસ્તી પણ કેવી! જ્યાં સુદામા હોય ત્યાં કૃષ્ણ હોય અને જ્યાં કૃષ્ણ હોય ત્યાં સુદામા. કૃષ્ણ ગર્ભ શ્રીમંત હતા જ્યારે સુદામા રંક, છતાંય આ વાત તેમની દોસ્તીમાં બાધારૂપ બની નહીં. એકવાર ગુરુ બહારગામ ગયા હોવાથી ગુરુ પત્નીએ શ્રીકૃષ્ણ અને સુદામાને જંગલમાંથી ઈંધણ લઈ આવવાની જવાબદારી સોંપી. હવે ગુરુ માતાની આજ્ઞા મળતા બંને બાળમિત્રોએ કુહાડી ઉઠાવી અને જંગલ તરફ ઈંધણ લેવા રવાના થયા. જંગલમાં જઈ તેઓને લાકડાની બે ભારી બાંધી જ હતી ત્યાં અચાનક આસમાનમાં વીજળી ઝબૂકવા લાગી, સાથે વાદળો પણ ગરજી રહ્યા હતા. આ જોઈ સુદામાએ કહ્યું, કૃષ્ણ, વરસાદ શરૂ થાય તે પહેલાં આપણે ઝટપટ આશ્રમમાં પહોંચી જવું જોઈએ. તેઓ હજુ કોઈ નિર્ણય લે તે પહેલાં જ આસમાનમાંથી વર્ષાના અમી છાંટડા પડવાના શરૂ થઈ ગયા. જોત જોતામાં તો મુશળધાર વરસાદ શરૂ થઈ જતા બંને મિત્રો ભીંજાવા લાગ્યા. આ જોઈ શ્રીકૃષ્ણે કહ્યું, સુદામા, વરસાદ થોભે નહીં ત્યાં સુધી આપણે પેલા પલાશના વૃક્ષ નીચે થોડીવાર માટે ઊભા રહીએ. કૃષ્ણની વાત સુદામાને ગમી ગઈ. બંને જણા જઈને વૃક્ષ નીચે ઊભા રહ્યા, પરંતુ વરસાદ રોકાવાને બદલે વધુને વધુ જોરથી વરસી રહ્યો. આ જોઈ સુદામાએ કહ્યું, મિત્ર, આ વરસાદ તો રોકાશે નહીં, વળી હવે અંધારું પણ થવા આવ્યું છે. જો આપણે આશ્રમમાં પાછા જઈએ નહીં તો ગુરુમાતા ચિંતિત થઈ જશે, જેથી આપણે વરસાદની ચિંતા કર્યા વગર આશ્રમ પાછા ફરવું જોઈએ. બંને જણા ભારે વરસાદમાં આશ્રમ તરફ ચાલવા લાગ્યા, પરંતુ ગાઢ અંધકાર અને મુશળધાર વરસાદને કારણે તેઓ માર્ગ ભટકી ગયા. સાંજે સાંદીપની ગુરુ આવતા ગુરુપત્નીએ તેમને માંડીને વાત કરી, સાંભળો છો, ઘરમાં ઈંધણ નહોતા તેથી મેં કૃષ્ણ અને સુદામાને જંગલમાં તે લેવા મોકલ્યા હતા, પરંતુ સાંજ થવા આવી છતાંય તેઓ ઘરે પાછા આવ્યા નથી. વળી બહાર મુસળધાર વરસાદ પણ વરસી રહ્યો છે. આવામાં જો તેઓને કશું થઈ ગયું તો?
સાંદીપની ગુરુએ ચિંતિત સ્વરમાં કહ્યું કે અરે, તે બાળકોને જંગલમાં મોકલ્યા જ કેમ? આમ કહી સાંદીપની ગુરુ તેઓના શિષ્યને શોધવા જંગલ ભણી દોડી ગયા, પરંતુ ખૂબ તપાસ કરતા પણ તેઓને શ્રીકૃષ્ણ કે સુદામા દેખાયા નહીં. બિચારા સાંદીપની ગુરુ મુશળધાર વરસાદમાં ભીંજાતા તેમના શિષ્યોને શોધી રહ્યા. તેઓને હવે તેમની ઘણી ચિંતા થઈ રહી હતી. લગભગ સવાર પડવા આવતા વરસાદ રોકાઈ ગયો. સાંદીપની ગુરુ બંનેને શોધતા શોધતા જંગલની મધ્યમાં આવ્યા. ત્યાં તેમની નજર શ્રીકૃષ્ણ અને સુદામા પર પડી. તેઓ બંને માથા પર લાકડાના ભારા મૂકીને ચાલી રહ્યા હતા. તેમને જોઈ સાંદીપની ગુરુ તેમની પાસે દોડીને ગયા. ગુરુને આવેલા જોઈ બંને શિષ્યોએ આદરથી તેમને પ્રણામ કર્યા. આ જોઈ ગુરુએ કહ્યું, બાળકો, તમે આજે ગુરુ માટે જે કષ્ટ સહ્યું છે તે માટે આખું જગત તમને યાદ કરશે. તમારી આ ગુરુ ભક્તિનો કિસ્સો ઘણા કાળ સુધી યાદ કરાશે. સાંદીપની ગુરુ પાસે રહીને કૃષ્ણ અને સુદામાએ તેઓનો અભ્યાસ પૂર્ણ કર્યો. હવે શ્રી કૃષ્ણ દ્વારકાપુરી આવી રાજા બન્યા, જ્યારે સુદામા એક બ્રાહ્મણીના શ્રાપને લીધે ગરીબના ગરીબ રહ્યા. તેઓ એટલા ગરીબ હતા કે તેઓને બાળકોને ખવડાવવા પણ પૂરતા પૈસા નહોતા. આ બાબતે સુદામાની પત્ની કાયમ મહેણાટોણા મારતી અને કહેતી કે તમારા મિત્ર શ્રીકૃષ્ણ આટલા મોટા રાજા છે તો તેનો શું ફાયદો? આપણે ભૂખ્યા મરે આવી દોસ્તી શી કામની? આ સાંભળી સુદામાની આંખોમાંથી અશ્રુ આવી ગયા. તેઓ બોલ્યા, મેં આજ દિન સુધી કોઈની સામે હાથ લંબાવ્યો નથી, ત્યારે મારા દોસ્ત આગળ કંઈક માગતા મારો જીવ ચાલતો નથી. અરે, તમે કૃષ્ણ પાસે એકવાર જાઓ તો ખરા, તેઓ તમારી પરિસ્થિતિ જોઈને બધું સમજી જશે. મને વિશ્વાસ છે કે તેઓ પાસે તમારે કશું માંગવું નહીં પડે. સુદામાને પત્નીની વાત ગમી. તેઓએ દ્વારકા જવાનું નક્કી કર્યું, પરંતુ બીજી જ ક્ષણે તેમને વિચાર આવ્યો કે શ્રીકૃષ્ણ હવે દ્વારકાના રાજા છે. તેમને મળવા કોઈ જાય ત્યારે મોટી મોટી ભેટ સોગાદો લઈને જાય છે, જ્યારે આપણી પાસે તેમને આપવા જેવું કશું જ નથી. હવે ખાલી હાથે શ્રીકૃષ્ણ જેવા રાજા પાસે કેવી રીતે જવું? સુદામાની પત્નીએ આ સમસ્યાનો હલ કાઢતા કહ્યું કે તમે કહેતા હતા કે બચપનમાં શ્રીકૃષ્ણને પૌવા ખૂબ ગમતા. એક કામ કરો, આપણા ઘરમાં થોડા પૌવા પડ્યા છે તે લઈ જાઓ. આમ ફાટેલી પોટલીમાં સૂકા પૌવા લઈ સુદામા દ્વારકા જવા ઉપડ્યા. હવે દ્વારકાની જાહો જલાલી જોઈને સુદામા આભા થઈ ગયા. આખી દ્વારકા નગરી સોનાની હતી. અહીંની પ્રજા ખૂબ સુખી હતી. સુદામા પૂછતા પૂછતા શ્રીકૃષ્ણના મહેલ પાસે ગયા. હવે બાવા જેવા સુદામાને જોઈને દરવાને તેમને પૂછ્યું એ ઊભો રહે, આમ મહેલમાં ક્યાં ચાલ્યો? સુદામાએ ડરતા ડરતા કહ્યું, હું કૃષ્ણને મળવા આવ્યો છું. તેઓને જઈને કહો કે તમારો મિત્ર સુદામા મળવા આવ્યો છે. દરવાને તો સુદામાની વાત સાંભળી હસવું આવી ગયું. તેમ છતાં રમૂજ ખાતર તે આ વાત કહેવા ભગવાન શ્રી કૃષ્ણ પાસે ગયો અને શ્રી કૃષ્ણને સઘળી વાત કહી. સુદામાનું નામ સાંભળતા જ શ્રી કૃષ્ણ સિંહાસન પરથી ઊભા થયા અને ઉઘાડા પગે તેઓને મળવા દોડી ગયા. તેઓને આમ દોડતા જોઈ દરવાન તો અવાચક થઈ ગયો. બધા આ દ્રશ્યને આશ્ચર્યથી જોઈ રહ્યા. ક્યાં રાજા અને ક્યાં રંક! શ્રી કૃષ્ણએ સુદામાની આગતા સ્વાગતા કરી અને તેમને મહેલમાં લઈ ગયો. ત્યારબાદ તેઓએ અલક મલકની વાતો કરી. સુદામા શ્રી કૃષ્ણની શ્રીમંતાઈ જોઈ અને શરમાઈ ગયા. તેમના હાથમાં પૌવાની પોટલીને સંતાડવા લાગ્યા. આ જોઈ અને શ્રી કૃષ્ણએ તેમના હાથમાંથી પોટલી ખેંચી લીધી અને તેમાંથી પૌવા કાઢી ખાવા માંડ્યા. પૌવા ખાતા ખાતા શ્રી કૃષ્ણ બોલ્યા, આવો અમૃત જેવો સ્વાદ મને પંચ પકવાનમાં પણ મળ્યો નથી. એ પછી બંને મિત્રો જમવા બેઠા. સુદામાને સોનાની થાળીમાં પીરસવામાં આવ્યું. ઘેર બાળકોને પૂરતું ખાવાનું નથી અને પોતે અહીં પંચ પકવાન આરોગી રહ્યો છે તે ધ્યાનમાં આવતા તેની આંખોમાંથી અશ્રુ સરી આવ્યા. પરંતુ શ્રીકૃષ્ણ પાસે માંગવું તો માંગવું કેવી રીતે? આખરે શ્રીકૃષ્ણની 3 દિવસની મહેમાનગતિને માણીને સુદામા ઘરે આવવા માટે નીકળ્યા. આ વેળાએ શ્રીકૃષ્ણ સુદામાને ભેટ્યા અને તેમને મૂકવા માટે થોડે સુધી ચાલીને આવ્યા. ઘરે જતા જતા સુદામા પત્નીને શો જવાબ આપવો તે અંગે વિચારવા લાગ્યા. તેઓ આખા માર્ગમાં ચિંતિત હતા, પરંતુ ઘરે પહોંચતા જ તેમના આશ્ચર્યની કોઈ સીમા ન રહી. તેઓની ઝૂંપડીના સ્થાને હવે સુંદર મજાનું ઘર હતું. તેમની પત્ની અને બાળકો સુંદર વસ્ત્રોમાં સજ્જ હતા. તેમના શરીર પર મોંઘા આભૂષણો ચમકી રહ્યા હતા. સુદામાને આવેલો જોઈ તેમની પત્નીએ કહ્યું, જોયું શ્રીકૃષ્ણનો પ્રતાપ? શ્રીકૃષ્ણે કશું કહ્યા વગર જ આપણા સર્વ દુઃખોને હરી લીધા છે. સુદામાની આંખોમાં આ સાંભળી હર્ષના આંસુ આવી ગયા. તે મનોમન પોતાના જીગરી મિત્ર એવા કૃષ્ણનો આભાર માની રહ્યા હતા. તો મિત્રો, મારા આવા વિડીયોઝ જો તમને ગમતા હોય તો તેને જરૂરથી લાઈક અને શેર કરજો અને આવા જ બીજા વિડીયોના નોટિફિકેશન માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. Thank you for watching.